કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળામાં અગિયાર હજાર છસો છવ્વીસ છાત્રોને આરટીઈ હેઠળ સહાય આપવામાં આવી રહેલ છે. શાળાને ચૂકવવા માટેના બીજા હપ્તાની રકમ ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે તેવું નિલેશભાઈ ગોરે જણાવેલ હતું. તેમણે વધુમાં જણાવેલ હતું કે જે વિદ્યાર્થીની એંસી ટકા હાજરી હશે તે જ વિદ્યાર્થીઓને આનુષંગિક સહાય ચૂકવાશે. આ અંગે નિલેશભાઈ ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
અત્યાર સુધી આપણે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આરટીઈ હેઠળ ટોટલ અગિયાર હજાર છસો છવ્વીસ બાળકો અભ્યાસ કરે છે. બસો ને અઠ્યાસી શાળાઓમાં અત્યારે બાલ હાલ હાલ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. એમને મેક્સિમમ તેર હજાર છસો પચોતેર શાળાને પ્રવેશ ફી મળવાપાત્ર છે અને બાળકને ત્રણ હજાર રૂપિયા રીઇમ્બર્સમેન્ટ, આનુષંગિક સહાય કહેવાય, જેને બાળકોને યુનિફોર્મ, સ્ટેશનરી વગેરે માટે, બૂટ માટે મળવાપાત્ર છે. એટલે આપણે પ્રથમ તબક્કામાં આપણે ત્રણ હજાર તમામ બાળકોને આપણે અગિયાર હજાર છસો છવ્વીસને આપણે ચૂકવી દીધા અને હવે જે બીજો હપ્તો જે શાળાને ચૂકવવાનો છે એની આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલા સાહેબ દ્વારા આપણે રાજ્યમાં માંગણી કરેલ છે, તો બીજો હપ્તો પણ ટૂંક સમયમાં જ આવી જશે. જેવી ગ્રાન્ટ આવી જશે એટલે આપણે શાળાઓને એ પણ રકમ આપણે ચૂકવી શકશું. આ વખતે સરકારશ્રી તરફથી એવી ગાઈડલાઈન આવી કે જે વિદ્યાર્થીને એંસી ટકા હાજરી હોય એ જ વિદ્યાર્થીને આપણે જે ત્રણ હજાર આનુષંગિક સહાય છે એ ચૂકવવાની છે. તો ઘણી શાળામાં આપણે મુન્દ્રા તાલુકો, ભુજ તાલુકો, એ બધી શાળાઓમાં અત્યારે આપણી પાસે એક્ઝેક્ટ માહિતી નથી આવી, પણ અંદાજે દરેક તાલુકામાં આપણે દસ દસ બાળકો પકડીએ તો સો જેવા એવા બાળકો હશે કે જેને આ એંસી ટકાથી એમની હાજરી ઓછી છે ગમે તે કારણસર, એને આપણે ચૂકી નથી શક્યા. અને નેક્સ્ટ વર્ષે પાછા એ વિદ્યાર્થીઓની હાજરી જળવાશે તો એ તમામે તમામ આપણે વિદ્યાર્થીઓને હાજરી ચૂકી શકશું. શાળાઓને પણ આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા આપણે એવી સૂચના પણ કરાવી છે કે વિદ્યાર્થીને વધુમાં વધુ હાજરી રહે જેથી એમને લાભ મળે. એટલે આપણે એવું કરીએ કે જે ગ્રાન્ટ રાજ્યમાંથી આવે એ આપણે નીચે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીને ફાળવી દઈએ છીએ. એ લોકો શાળા પાસેથી બેંક એકાઉન્ટની વિગતો માંગી અને એ લોકો ડાયરેક્ટ જ ડીબીટી દ્વારા જમા કરે છે. પણ ઘણી વખત આઈએફએસસી કોડ હોય કે ક્યાંક ને ક્યાંક કોઈક એવી ટેકનિકલ કારણ હોય તો બેંકોમાં એવા ઇસ્યુ આવે છે. પણ આ વખતે અગાઉ પણ અમારા જિલ્લા પ્રાથમિક અધિકારી જે સંજય પરમાર સાહેબ હતા, એમણે બેંકોના લીડ બેંકને પણ રજૂઆત કરેલ હતી કે જે અમારા બાળકોના જે લાભો છે એમાં આપ કાળજી રાખો. એટલે લીડ બેંકનો પણ સાથ સહકાર સહયોગ સારો રહ્યો હતો. પણ હજુ પણ એવા પ્રશ્નો આવશે તો અમે બેંકોનું પણ ધ્યાન દોરીશું.